ભરૂચ તાલુકાના ઉમરાજ ગામની હદમાં આવેલા આકાંક્ષા નગરીમાં માર્ગની કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. છેલ્લા 3 મહિનાથી ભરૂચ તાલુકાના ઉમરાજ ગામની હદમાં આવેલા આકાંક્ષા નગરીમાં માર્ગની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ કામગીરીના પગલે સ્થાનિકો હેરાન પરેશાન બન્યા છે. બે વાર ગટર લાઇન ખોદી, બે વાર ગટર કાઢી, જે બાદ ફરી પૂરી. 20 દિવસથી માર્ગનું કામ ગોકળ ગતિએ કરવામાં આવતા ચોમાસા પહેલા વિસ્તારમાં નાવડી ફરશે તેવા રહીશોએ આક્ષેપ કર્યા છે. ત્યારે આ માર્ગની કામગીરી 2થી 4 દિવસમાં પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગણતરીના દિવસોમાં શાળાઓ પણ શરૂ થવા જઈ રહી છે, ત્યારે બાળકો આ માર્ગ ઉપરથી મુખ્ય માર્ગ સુધી ઉપયોગ કરશે તેવા સમયે દુર્ઘટના બની તો જવાબદાર કોણ તેવા પણ સવાલો ઊભા થયા છે.
છેલ્લા 3 મહિનાથી આ રોડનું કામકાજ ચાલુ છે. 2 વખત ગટર લાઈન ખોદી, 2 વખત ગટર લાઈન કાઢી, પાછી પૂરી અને છેલ્લા 20 દિવસથી આ રોડનું કામ ચાલુ છે. અત્યારે વરસાદ માથા પર છે. જો વરસાદ આવી જાય તો અત્યારે તમે આ વિડીયોની પોઝિશન તો તમે જોઈ જ છે, તો અહીંયા નાવડી ફરતી થઈ જાય. તો આકાંક્ષા નગરી અને આજુબાજુના જે રહેઠાણ સોસાયટીનો એરિયા છે ત્યાંથી માણસ પણ મેઇન રોડ બાયપાસ પર જઈ શકે એ સ્થિતિ નથી. અને આની ફરિયાદ મેં કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને ઈમેલ મારફતે પણ મોકલી છે. ઉમરાજના સરપંચ શ્રી રમેશભાઈને પણ આની મેં ફરિયાદ કરી છે, પણ આજ દિન સુધી કોઈએ ફરિયાદ સાંભળી નથી અને ચોમાસું માથે છે.
અહીંયા રોડનું કામ ફેબ્રુઆરી મહિનાથી ચાલુ થયું છે, ગટર લાઈનનું કામ. આજે આ જૂન મહિનો આવી ગયો, 5 મહિના થઈ ગયા, રોડનું કામ કમ્પ્લીટ થયું નથી. અને તમે બી જોઈ શકો છો કે રોડની ક્વોલિટી કેવી છે તે. અને હવે સ્કૂલો ગુરુવારથી સ્કૂલો સ્ટાર્ટ થશે તો નાના બચ્ચાઓ સ્કૂલે જવા માટે કેવી રીતે મમ્મીઓને એ લોકો પેરેન્ટ્સ એ લોકોને લઈને સ્કૂલે જઈ શકશે? ગાડી બી ચલાવી શકાતી નથી કે સ્કૂટર બી નથી ચલાવી શકાતા. સપોઝ કે જે મમ્મીઓને વેહિકલ ચલાવતા ન આવડતું હોય તે લોકો કેવી રીતે રસ્તો પાર કરીને બાળકોને સ્કૂલે પહોંચાડશે? તો મીડિયાવાળાને એટલી જ રિક્વેસ્ટ કે એઝ સૂન એઝ પોસિબલ આ રસ્તા અમારા કમ્પ્લીટ કરાવી દે અને જે અહીંયાના રહેવાસીઓ છે એ લોકોને રાહત થાય.